આમાં ખેડૂતને ક્યાંથી પૂરતા પ્રમાણમાં યુરિયા મળે? હળવદમાં સબસીડીયુક્ત યુરિયા ખાતરની ગેરકાયદેસર હેરાફેરીનો પર્દાફાશ થયો. ચારસો બેગ યુરિયા સહિત રૂપિયા પંદર લાખનો મુદ્દામાલ કબજે, ચાર આરોપી સામે ગુનો દાખલ. હળવદ પોલીસે સબસિડીયુક્ત નીમ કોટેડ યુરિયા ખાતર ખેડૂતને બદલે ઉદ્યોગોમાં ગેરકાયદેસર વેચાણ થતું હોવાનો પર્દાફાશ કર્યો છે. ધ્રાંગધ્રા હાઈવે ઉપરથી આઈસર ટ્રક અને પાયલોટિંગ કરતી કાર સાથે ચારસો બેગ યુરિયા ખાતર ઝડપાયું હતું. ત્યારે પોલીસ તપાસમાં ખાતર સહકારી મંડળીના મંત્રી દ્વારા ઊંચા ભાવે વેચાણ કર્યા કર્યાનું ખુલ્યું છે. ખાતર ઔદ્યોગિક ઉપયોગ માટે મગાવવામાં આવ્યું હોવાનું પણ સામે આવ્યું છે. આ સાથે પોલીસે તપાસના અંતે ચાર આરોપી રાસાયણિક ખાતર નિયંત્રણ અધિનિયમ, આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ હેઠળ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. MAYAJAL NEWS ચેનલ, જય.